ઘડુલી ગામે સિલાઈ તાલીમ વર્ગ થકી અનેક બહેનો સ્વાવલંબી બની. કચ્છના છેવાડાના લખપત તાલુકાના નાનકડા ગામ ઘડુલીમાં ONGC તેમજ SECTના સંયુક્ત ઉપક્રમે બહેનો આત્મનિર્ભર બની શકે તેવા શુભ હેતુથી સિલાઈ કામને લગતું તાલીમ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું, જે 1 ડિસેમ્બરથી 10 ફેબ્રુઆરી સુધી ચાલુ રહ્યું હતું. આમાં 60 જેટલી બહેનો સિલાઈને લગતું કામ શીખી આત્મનિર્ભર બની હતી. આ અંગે વધુ માહિતી આપતા તાલીમ કેન્દ્રના સંચાલિકા શ્રીમતી દીપિકાબેન પ્રકાશભાઈ બગ્ગાએ જણાવ્યું હતું કે લખપત તાલુકો એ કચ્છ જિલ્લાનો સરહદી વિસ્તાર છે. અહીં લિગ્નાઇટ સિવાય ખાસ કોઈ ઔદ્યોગિક એકમો ન હોય, આ વિસ્તારની બહેનોને રોજગારી ઉપલબ્ધ થઈ શકે એવો કોઈ વિકલ્પ ન હોવાથી તેમજ ભણેલ ગણેલ બહેનોને પણ આર્થિક રીતે પગભર થવા માટે કોઈ કંપનીમાં જોબ મળી શકે તેવા કોઈ સંકેત દેખાતા ન હોય તેમજ આ વિસ્તારોમાં આવેલા ગામોમાં રહેતી બહેનોમાં રહેલ કૌશલ્યને પારખી અહીં સિલાઈને લગતા તાલીમ કેન્દ્ર ખોલવાનો નિર્ધાર કર્યો હતો, જેથી બહેનોમાં રહેલી કૌશલ્ય શક્તિ ખીલી ઉઠે. આ માટે ONGC તેમજ SECTનો સંયુક્ત સહયોગ પ્રાપ્ત થયો અને 2 માસનો સિલાઈ તાલીમ વર્ગ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં સિલાઈને લગતા દરેક કોર્સ શીખવાડવામાં આવ્યા, જે તાલીમ પૂર્ણ થયા બાદ સંસ્થા તરફથી સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. હાલ ઘડુલી તેમજ આસપાસ વિસ્તારોની 60 જેટલી બહેનો સિલાઈ કામની પદ્ધતિસરની તાલીમ લઈ સ્વાવલંબી બની ચૂકી છે. જે બહેનોને સિલાઈ કામની કોઈ આવડત ન હતી તે આ કેન્દ્રમાં તાલીમ લઈ આજે કુશળ કારીગર બની ચૂકી છે. આવનારા દિવસોમાં પણ આવા જ તાલીમ કેન્દ્ર અવારનવાર યોજાતા રહે એવા પ્રયત્નો માટે કટિબદ્ધની તૈયારી પણ તેમણે દાખવી હતી. અહવાલ પ્રતિનિધિ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
પ્રકાશ સોની, ઘડુલી, અને હું ઘડુલીમાં રહું છું. અને અત્યારે અમે જે શીતલ એકેડમી સંસ્થા છે, જે ગવર્મેન્ટ માન્ય, એનામાં અમારી 60 બહેનો ત્યાં ત્યાં ટ્રેનિંગ લઈ રહી છે. એનામાં અમે વિવિધ વિવિધ જાતના કોર્સ કરાવીએ છીએ, જેવા કે કુર્તી, પેન્ટ, પ્લાઝા, બ્લાઉઝ વગેરે. એના અમારી પાસે સાઈડમાં ટાઈમ હોય છે તો સાઈડમાં અમે સાથે મિરર વર્ક કે આભલા, કાશ્મીરી ટાંકો, બંગાળી ટાંકો વગેરે વગેરે અલગ અલગ જાતનું અમે છોકરીઓને ટ્રેનિંગ દઈએ છીએ. અને મારું વિચારધારા એવું છે કે દીકરીઓ આગળ વધે, આગળ વધીને પોતાના પણ આત્મનિર્ભર બને, એના માટે મેં મારા ધ્યેયથી આ સેન્ટર મેં કોશિશ કરીને ચાલુ કર્યું છે. અને એનામાં અમારા સરપંચ સાહેબનો અને સાથે સાથે અમારા લખપત તાલુકાના પ્રમુખનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે સંસ્થા અમારી જે વડોદરા સેન્ટર અને ભાવનગર છે, એમનો બી ખૂબ ખૂબ આભાર, કારણ કે એમને પણ અમને ઘણી બધી સુવિધા કરી દેવામાં આવી છે. જાણે કે 15 જેવા મશીન છે, એમાં તો પાંચ અમને ઇલેક્ટ્રોનિક મશીનની સુવિધા કરી દેવામાં આવી છે અને બધું જ મટીરિયલ અમને સાથે એમને આપવામાં આવ્યું છે. એના માટે અમને ખૂબ ખૂબ એમનો બી આભાર, સરપંચ સાહેબનો બી આભાર અને અમારા 60 છોકરીઓ છે જે મારી દીકરી સમાન છે, 60 દીકરીઓનો પણ બી ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.
મારું નામ છે નરસિંહા ખલીફા ઇબ્રાહિમ. મારું ગામ છે સિયોત. મને કાંઈ પણ નહોતું આવડતું, આજ મને ડ્રેસ, બ્લાઉઝ બધું જ આવડી ગયું છે. એનો આભાર હું દીપિકા ભાભીને માનું છું.
श्री कृष्णा। मैं घड़ोली से हूँ। मेरा नाम अनिता बेन ठक्कर है और मैं सीवन क्लास सीखने आती हूँ। दीपिका बहन सिखाती है और मेरे को कुछ भी नहीं आता था, दीपिका बहन ने सब सिखाया अच्छे से। फ्रेंड्स लोग भी अच्छे से ये किए, सपोर्ट किए, सब अच्छे से किए। मैं सबका आभार मानती हूँ।
હું અલ્પા વિજય સોની ઘડુલીથી. આથી હું તમને બધાને જણાવું છું કે શરૂઆતમાં જ્યારે ચાલુ થયું સીવણ ક્લાસનું ત્યારે અમે ખૂબ આનંદથી એમાં જોડાયા અને શરૂઆતમાં તો અમને કશું આવડતું ન હતું, પણ ધીરે ધીરે બધું શીખ્યા. સ્ટાર્ટિંગમાં પીલો કવર્સ, થેલી બધું શીખ્યા અને પછી આગળ અમે ડ્રેસ સુધી, બ્લાઉઝ સુધી બધું શીખ્યું અને બહુ સારું એવી અમારી જર્ની રહી. અને શીતલ એકેડમીનો ખૂબ ખૂબ આભાર તથા દીપિકાબેન પ્રકાશભાઈ સોની, જેમણે અમારા ગુરુ તરીકે અમને બધું શીખવાડ્યું, એમનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tambakata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.